કૃષ્ણ કનૈયા લાલ કી જય. આત્મા રે આત્મા શું લાવ્યો સાથમાં, કરજે એનો તું વિચાર. આત્મા આત્મા રે આત્મા શું લાવ્યો સાથમાં, દીધો માનવ દેહ સત્સંગ કરવાને કા, દીધો માનવ દેહ સત્સંગ કરવાને કા, સમજો નહીં જીવનો સાર.
આત્મા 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 શું લાવ્યો સાથમાં,
કર્યા તે કામ કેવા પડશે જવાબ દેવા, કર્યા તે કામ કેવા પડશે જવાબ દેવા, દેશે યમરાજા ફટકાર. આત્મા આત્મા રે આત્મા
શું લાવ્યો સાથમાં,
માયાના ગેનમાં ફરતો બે ભાનમાં, માયાના ગેનમાં ફરતો બે ભાનમાં, એળે ગુમાવ્યો અવતાર. આત્મા
આત્મા રે આત્મા શું લાવ્યો સાથમાં,
એક આવ્યા તા એકલાને જાવાનું એકલું, આવ્યા તા એકલાને જાવાનું એકલું, સાથે છે પુણ્યને પાપ. આત્મા આત્મા રે આત્મા શું લાવ્યો સાથમાં, બાપ દાદા ગયા તારા મેલી ધન સા ધન ધાનમાં, નથી એનો કોઈ સમાસા. રયાત્મા નથી એના કોઈ સમાસા. અરયાત્મા આત્મા રે આત્મા શું લાવ્યો સાથમાં, મેલી જગની જંજાળ કરો નહીં આને પા, મેલી જગની જંજાળ કરો નહીં અને પાર. મીરાબાઈના નાથને સંભાળ આત્મા, મીરાબાઈના નાથને સંભાળ. આત્મા
આત્મા રે આત્મા શું લાવ્યો સાથમાં,
આત્મા રે સાતમા
શું લાવ્યો સાથમાં,
કરજે એનો તું વિચાર. આત્મા
આત્મા રે આત્મા શું લાવ્યો સાથમાં.
કૃષ્ણ કનૈયા લાલ કી જય.